નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તો આજે આપણે વાત કરીએ બાપ ભગવાન બનીને આવ્યો એક કપલ હતું તેઓના લગ્ન અને ત્રણ વર્ષ જેવું થવા આવ્યું હતું કપલ પોતાના માતા પિતા સાથે નહીં પરંતુ એકલા શહેરમાં રહેતા હતા માતા પિતા ગામડે જ રહેતા હતા માતા પિતા સાથે ફોન કરીને તેઓ લોકો વાતચીત કરી લેતા અને પ્રસંગોપાત ગામડે જવાનું પણ થતું લગ્ન કરતાની સાથે જ દીકરો શહેરમાં વસવાટ કરવા માટે આવી ગયો હતો શહેરમાં તેનો ધંધો પણ સેટ થઈ ગયો હતો પરંતુ અચાનક જ ધંધામાં મંદીને કારણે ધંધો બંધ કરવો પડ્યો બે વર્ષમાં જ ધંધો બંધ કરવો પડ્યો એટલે ફરી પાછું શહેરમાં પોતાનું ગુજરાન ચલાવવા માટે બીજો ધંધો ચાલુ કરવો એ એના કરતાં એને વિચાર કર્યો કે નોકરી સારી રહેશે આથી તે પોતે હવે નોકરીએ લાગી ગયો હતો અને નોકરીમાં પણ પગાર ઓછો હોવાથી માંડ માંડ કરીને ઘરનું ગુજરાન ચાલતું હતું એવામાં એક વખત સાંજે તે નોકરીએથી છૂટીને ઘરે જતો હતો ઘરે પહોંચીને ઘરનો દરવાજો ખોલ્યો તો સામે જ ઊભેલી પત્નીએ તેને કહ્યું કે ગામડેથી તમારા બાપુજી આવ્યા છે અને શહેરા પરથી તે કાંઈક તકલીફમાં હોય એવું લાગી રહ્યું છે આવું કહેતી વખતે પત્નીએ પણ પોતાનું મોઢું બગાડી નાખ્યું હતું આટલું સાંભળતા ત્યાં જ દીકરાના પણ શહેરા પરના હાવભાવ ફરી ગયા અને માંડ માંડ ઘરનું ગુજરાન ચાલતું હોય એવામાં જો ગામડેથી બાપુજી આવ્યા હશે તો એ ચોક્કસ કંઈક મદદ માંગવા આવ્યા હશે આ સમયે હું કઈ રીતે બાપુજીની મદદ કરીશ આ વિચાર માત્રથી તે અંદરથી ધ્રુજવા માંડ્યો ઘરમાં પ્રવેશતાની સાથે મૂર્જાયેલા ચહેરા સાથે જ પોતાના બાપુજીને પ્રણામ કર્યા અને ગામડામાં હાલચાલ પૂછ્યા રાત પડી ગઈ હતી અને જમવાનો પણ સમય થઈ ગયો હતો એટલે દીકરાએ પિતાને કહ્યું ચાલો બાપુજી આપણે સાથે જમી લઈએ હજુ પણ તે બાપુજી સાથે આગ્રહ કરીને વાત તો કરી રહ્યો હતો પરંતુ તેના ચહેરા ઉપરથી હસી બહાર નીકળી રહી હતી નહીં કારણ કે અંદરો અંદર તેને એવું જ લાગી રહ્યું હતું કે પિતાજી કોઈ મદદ માટે જ આવ્યા હશે રાત્રિનું ભોજન પતાવીને બાપુજીએ તેના દીકરાને કહ્યું કે બેટા તારી સાથે થોડી વાત કરવી છે બાપુજી આવું કહ્યું તે સાંભળતા જ તેના દીકરાના હૃદયમાં ફાળ પડી કે હવે નક્કી બાપુજી પૈસાની માંગણી જ કરશે શું બાપુજી ને જરા પણ વિચાર નહીં આવતો હોય કે મારી પરિસ્થિતિ કેવી છે કોઈ પણ જાતનો ફોન કર્યા વગર સીધા જ અહીંયા પહોંચી ગયા જો તેને અહીંયા આવતા પહેલાં મને ફોન કર્યો હોત તો હું ફોન પર પણ તેને મારી મુશ્કેલી સમજાવી શક્યો હોત આવું વિચારીને દીકરો ત્યાં અને ત્યાં જ બેસી રહ્યો બાજુમાં આવીને બાપુજીએ દીકરાના ખંભા પર હાથ મૂક્યો ત્યારે દીકરાને ખબર પડી કે બાપુજી તેની બાજુમાં આવી ચૂક્યા છે બાપુજીએ તેના દીકરાને કહ્યું કે તો મહિને એકાદ બે વખત અથવા તો અઠવાડિયે અઠવાડિયે અમને ગામડે ફોન કરી લેતો હતો દીકરા પરંતુ છેલ્લા ચાર મહિનાથી તારો એક પણ ફોન આવ્યો નથી એટલે તું કોઈ તકલીફમાં હોય એવું મને લાગ્યું અને તારી મમ્મીને પણ લાગ્યું હું તને અત્યારે બીજી તો કાંઈ મદદ કરી શકું નહીં પરંતુ આ થોડા રૂપિયાનો બંદોબસ્ત કરીને તારા માટે લઈ આવ્યો છું હું તો કાલે સવારે પહેલી જ બસ પકડીને ગામડે જતો રહેવાનો છું પણ આ તને પચાસ હજાર રૂપિયા આપું છું તારી મમ્મી તારી ખૂબ જ ચિંતા કરતી રહે છે આથી તને દીકરા એટલી એક વિનંતી કરું છું કે મારી સાથે વાત ન કરે તો પણ વાંધો નથી પરંતુ તારા મમ્મીને ફોન કરતો રહેજે અને હા કોઈ પણ જાતની તને મુશ્કેલી હોય તો મને કોઈ પણ જાતના સંકોચ વગર બે ધડક કહી દેજે તારા માટે કદાચ જો આપણે જમીન વેચવી પડશે તો એ પણ તે વેચી નાખીશું આટલું કહીને દીકરાના બાપુજીએ દીકરાના હાથમાં નોટનું બંડલ મૂકી દીધું દીકરાના મોઢે જાણે ડૂમો ભરાઈ ગયો હોય તે રીતે તે કંઈ જ બોલી શક્યો નહીં તેને પોતાના વિચારો પ્રત્યે પણ સહેજ નફરત જેવું થવા લાગ્યું કે જે બાપુજીની મેં માંગવા આવ્યા હશે એવી કલ્પના કરી હતી એ બાપુજી તો મારા માટે હકીકતમાં ભગવાન બનીને આવ્યા હતા એક પણ શબ્દ બોલ્યો નહીં માત્ર પોતાની ભીની ભીની આંખોથી પોતાના બાપુજીના ચહેરા સામે જોયો જ રહ્યો અને તરત જ તેના બાપુજીને ભેટી પડ્યો જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે પરંતુ જે કાયમ આપણી સાથે ઊભા રહેશે તે આ મોટા ભાગે મા બાપ જ હોય છે માતા પિતા કોઈ પણ સંજોગોમાં આપણી સાથે ઊભા રહે છે આથી માતા પિતાનો આદર કરવો અને અને તેમને સન્માન આપવું મિત્રો આ વિડીયો પરથી આપણને એટલું જરૂર જાણવા મળે છે કે આપણે હંમેશા આપણા માતા પિતાનું સન્માન કરવું જોઈએ અને તેમની સાથે સભ્યતાથી વ્યવહાર કરવો જોઈએ કોઈક વાર આપણે જેવું વિચારતા હોઈએ એવું સાચું હોતું નથી એટલા માટે હંમેશા કોઈ પણ નિર્ણય લેતા પહેલાં તે વાતને જાણી લેવી અગત્ય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં રાધે રાધે